કુકડો બોલે કુકડે કૂક, કુકડો બોલે કુકડે કૂક. વહેલી સવાર થઈ ઉઠ રે ઉઠ, વહેલી સવાર થઈ ઉઠ રે ઉઠ. આંગણે આવ્યા મોરને ઢેલ, આંગણે આવ્યા મોરને ઢેલ. ચણતા દાણા કરતા ઘેલ, ચણતા દાણા કરતા ઘેલ. ઘરની પછવાડે લીમડાનું ઝાડ, ઘરની પછવાડે લીમડાનું ઝાડ. પોપટને મેના ઝૂલે છે ડાળ, પોપટને મેના ઝૂલે છે ડાળ. વાંદરા કૂદતા કરતા હુપાહૂપ, વાંદરા કૂદતા કરતા હુપાહૂપ. છાનો માનો બેસી જોવું ચૂપાચૂપ, છાનો માનો બેસી જોવું ચૂપાચૂપ. બાને બેન મને બોલાવી જાય, બાને બેન મને બોલાવી જાય. ખવડાવી આંગણવાડી મૂકી જાય, ખવડાવી આંગણવાડી મૂકી જાય. કુકડો બોલે કુકડે કૂક, કુકડો કૂક, કુકડો કૂક. કુકડો બોલે કુકડે કૂક.